સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. હડાદને તાલુકો જાહેર કરતા હડાદ ગામમાં ઉત્સવ. ભાજપના કાર્યકર્તાઓએ મનાવ્યો આનંદ ઉત્સવ. મુખ્યમંત્રીના નિર્ણયને ઢોલ, નગારા અને ફટાકડા સાથે ફોડીને આવકાર્યો. સરકારી કામ માટે હડાદ અને નજીકના ગામોના 20થી 30 કિલોમીટર સુધી ધક્કા ખાવા દાંતા જવું પડતું હતું. દાંતા ખાતે 86 કરતાં વધુ ગામોના લોકો સરકારી કામકાજ માટે આવતા, તે માટે સરકારી ઓફિસોમાં મોટી મોટી લાઈનો અને સમય અને પૈસાઓ બેની બરબાદી થતી હતી. હડાદ તાલુકો જાહેર થતાં હડાદ અને નજીકના ગામના લોકોને સમય અને પૈસાની બચત થશે. સરકાર જોડે ઘણા સમયથી માંગ હતી અને સરકારે માંગ સ્વીકારી હડાદને તાલુકો બનાવ્યો. ગુજરાતના મુખ્યમંત્રીએ અમારી માંગણી સ્વીકારીને હડાદને તાલુકો જાહેર કર્યો તે બદલ આભાર. રિપોર્ટર મોહન જોશી, હડાદ.
હા, હું છું ત્યારે બનાસકાંઠાના હડાદ ગામે, જ્યાં અત્યારે નવીન તાલુકો જાહેર કરવામાં આવ્યો છે. અત્યારે સૌથી મોટો ગણાતો બનાસકાંઠા તાલુકો, એના અંદર 14 તાલુકો બનેલા છે. આ 15મો તાલુકો જે નવીન બનાવવામાં આવે છે, એમાં બદલ એમણે દાતાથી શ્રી પ્રમુખશ્રી આવ્યા છે, એમને જોડે બે શબ્દો કહીશું. બોલો પ્રમુખશ્રી.
આજે દોતા તાલુકામાંથી નવીન તાલુકો હડાદ બન્યો છે અને એના ભાગરૂપે આમાં જગતજનની અંબાના સાનિધ્યમાં ગરીબોના બેલી એવા આપણા શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સાનિધ્યમાં ભારતીય જનતા પાર્ટીના સંગઠન દોતા તાલુકાનું આખું અમારા કાર્યકર્તાનું સંગઠન, બનાસકાંઠા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ માન્ય કીર્તિસિંહ વાઘેલા સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને જે દોતા તાલુકામાંની હડાદ તાલુકો બનાવ્યો એ બદલ સમગ્ર ગ્રામજનો અને નગરજનો વતીથી માન્ય અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ વાઘેલા સાહેબ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો દિલથી દોતા તાલુકામાંની હડાદ તાલુકો બન્યો એના વતીથી અમે દિલથી આભાર માનીએ છીએ. ભારત માતા કી જય.
સ્ટાર્ટ કરો.
કેટલાય વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા, હડાદ તાલુકો બને, હડાદ તાલુકો બને, એના માટે રાહ જોઈ રહ્યા હતા, પરંતુ આજે અમારું સપનું સાકાર થાય છે. એ બાબતે હું ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનોને, તમામ મંત્રીમંડળને, તમામ સંગઠનને કોટી કોટી પ્રણામ સાથે વિનવું છું કે આમ અમારા અહીંયા ટ્રાઇબલ વિસ્તારની અંદર હડાદ તાલુકો પાસ કર્યો છે એ બદલ અમારી ભારતીય જનતા પાર્ટીને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અમારા ગુજરાત સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, અમારા જિલ્લાના પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા સાહેબ, અમારા અહીંયા તાલુકાના પ્રમુખ શ્રી વિરેન્દ્રસિંહભાઈ, અમારા દોતા મંડળના પ્રભારી શ્રી પ્રવીણસિંહભાઈ, તમામને હું ખૂબ તમામનો આભાર માનું છું કે અમારા વિસ્તારને તાલુકો અપાવવા માટે જે ખૂબ મદદ કરી છે, એ અમે જીવીએ ત્યાં સુધી, અમે અમારા બાળકોના બાળકો સુધી આ ઇતિહાસ રહેશે એવા વિશ્વાસ સાથે હું મારો વાતને પૂરી કરી આભાર માનું છું. જય ભારત.
બોલી જાય.
કરો સ્ટાર્ટ.
આજે ગુજરાત સરકાર દ્વારા જે હડાદ તાલુકાની જાહેરાત કરવામાં આવી છે, એમાં આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, જિલ્લાના અમારા સંગઠનના પ્રમુખ શ્રી કીર્તિસિંહજી વાઘેલા સાહેબ, અમારા પ્રભારી સાહેબ પ્રવીણસિંહજી વાઘેલા તેમજ ત્રણેય મહામંત્રી જિલ્લાના અને દાતા સંગઠનના દરેક કાર્યકર્તાઓએ વર્ષોની માગણી હતી, લાગણી હતી. 2 મહિના પહેલાં અમે બધા જ લોકો ત્યાં સીએમ સાહેબને રજૂઆત કરી હતી અને સીએમ સાહેબે એ રજૂઆતને માન આપીને આજે એની જાહેરાત કરી છે. એ બદલ હડાદ વાસીઓ, હડાદ તાલુકાના નવા ગામમાં જે સમાવેશ થાય છે દરેક વાસીઓ, દરેક સમાજ વતી આજ અમે ગુજરાત સરકાર અને ભારતીય જનતા પાર્ટી સંગઠનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ.
અવસર પર આજે અમારા હડાદ ગામે તાલુકો જાહેરાત કરવા બદલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ.